ડીસામાં એક વેપારીએ મિત્ર પાસે ઉછીતા પૈસા લઈ પત્નીના નામનો ચેક આપી પૈસા પરત ન આપતા ડીસાની Additional Chief Judicial Magistrate Court મહિલાને એક વર્ષની કેદનો હુકમ કર્યો હતો. ડીસાના શ્રીરામ ચોક ખાતે રહેતા પરેશકુમાર ઈશ્વરલાલ ચોખાવાલા પાસે તેમના જ સમાજના અને તેઓના મિત્ર રસિકલાલ ચોખાવાલાએ રૂપિયા નવ લાખની જરૂરિયાત હોય ચારેક માસ માટે હાથ ઉછીના માંગ્યા હતા. જેથી પરેશભાઈએ સહયોગ બચત ધિરાણ સહકારી મંડળમાંથી રૂપિયા વીસ લાખની લોન લીધેલ હતી. તેમાંથી રૂપિયા નવ લાખ રસિકલાલની પત્ની શર્મિષ્ઠાબેનની હાજરીમાં આપ્યા હતા અને રકમ દોઢેક માસમાં ચૂકવી આપીશ તેમ જણાવ્યું હતું. જેથી પરેશભાઈએ મુદત પૂરી થતાં ઉઘરાણી કરતા તેઓએ શર્મિષ્ઠાબેન રસિકલાલ ચોખાવાળાના નામનો દેના બેંક ડીસા શાખાનો રૂપિયા નવ લાખનો ચેક આપ્યો હતો. જે ચેક પરેશભાઈએ આદર્શ કો બેંક ડીસા શાખામાં જમા કરાવતા બેલેન્સ ન હોવાથી પરત ફર્યો હતો. જેથી તેઓએ પોતાના વકીલ મારફતે નોટિસ પાઠવી હતી. ત્યારબાદ પણ તેઓએ પૈસા ન ચૂકવતા શર્મિષ્ઠાબેન ચોખાવાલા વિરુદ્ધ ડીસા કોર્ટમાં ચેક રિટર્ન અંગેનો કેસ નોંધાવ્યો હતો. જે કેસ ડીસાના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશ વાય એન પટેલે ફરિયાદ પક્ષના વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી શર્મિષ્ઠાબેન રસિકલાલ ચોખાવાલાને the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબ ગુનેગાર ઠેરવી એક વર્ષની સાદી કેદની સજા તેમજ રૂપિયા નવ લાખ ત્રીસ દિવસમાં વળતર તરીકે ચૂકવવાનો આદેશ કર્યો હતો અને જો તેઓ વળતરની રકમ ન ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ પણ કર્યો હતો. થરાદ વાવ રાજપૂત સમાજ યુવક મંડળ દ્વારા થરાદ ખાતે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે ઉજવણી કરાઈ.